बाय रुई हा પડશે <laughs> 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 <hanskrit> આટલી વસ્તુ બનાવવા માટે કામ કેટલું કરવું પડશે તમને આપણને તો તૈયાર આપી દીધા બરાબર આ દરેક યોજના પાસે કેટલી બધી મહેનત બુમ્બારે બુમ્બારે બુમ્બારે

રાજ્યને દેશ માટે શું સિદ્ધિઓ હાંસલ કરી છે અને આવનારા દિવસોમાં દેશને એ કયા સ્તર પર પહોંચાડવા માગે છે એની એક સુંદર પ્રદર્શની આયોજન જિલ્લા કક્ષાનું આયોજન નડિયાદના વોર્ડ નંબર નવમાં વોકવે ગાર્ડનમાં કરવામાં આવ્યું છે સૌ દેશના નાગરિકો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ પ્રદર્શની અવશ્ય જુએ અને લગભગ અઠવાડિયા સુધી આ પ્રદર્શન અહીંયા આગળ ચાલુ રહેશે